મિત્રો, આજે પણ એક ગોજારો દિવસ મોરબીને આટલા વર્ષો પછી પણ ભૂલાયો નથી. કેમ છો મિત્રો? Morbi Vibesમાં આપ સૌ કોઈનું સ્વાગત છે. મિત્રો, મોરબીની જીવાદોરી રૂપ એટલે કે એ ડેમ મચ્છુ બે આજથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલા ઓગણીસો ને ઓગણએંસીમાં જ્યારે જળ હોનારત થયું ત્યારે તમે જોઈ શકો છો આટલો મોટો વિશાળ ડેમ, અને આ વિશાળ ડેમ તૂટ્યો અને આખી જે જાનહાનિ થઈ મોરબીની અંદર એ આ ડેમના કારણે થઈ. મોરબીના નાના નાના બાળકો અને એ પરિવારમાંથી કોઈક તો આખે આખા પરિવાર એ હોનારતમાં પોતાનું સર્વસ્વ ગુમાવી દીધેલું છે. આવા પરિસ્થિતિમાંથી પણ મોરબી આજે બેઠું થયું છે અને એનો આનંદ મોરબીને છે, પરંતુ આ ઘટના એ હજી વિસારી શક્યા નથી. પરંતુ આ જ ડેમ આજે પણ મોરબીના લોકોને જીવાદોરી રૂપ સાબિત થાય છે. મિત્રો, આ મચ્છુ જે બે ડેમ છે એ સો મિલી ઘન મીટર પાણીનો સમાવેશ આ ડેમમાં થાય છે. સૌરાષ્ટ્રનો મોટામાં મોટો વિશાળ ડેમ એ આ ડેમ છે. તો મિત્રો, આ તો આપણો મચ્છુ બે ડેમ જે તમે અત્યારે પણ જોઈ રહ્યા છો. આવી જ માહિતી મેળવવા માટે અમારા Morbi Vibesના પેજને ફોલો કરજો.